હેલો ગાઈઝ, અમે આજે અમે જઈએ છીએ dhroi ડેમ જોવા માટે. તો આગળ તો હાથ દરવાજા ખોલ નાખ્યા.
વાત સાચી છે, ડોમરાની વાત સાચી છે અને અમે જોવા જઈએ છીએ જલ્દી, અને તમે વિડીયોમાં બન્યા રહેજો બરોબર એન્ડ સુધી.
હા, વરસાદનું હાલ તો વાતાવરણ છે, માહોલ ગરમ છે. જો કઈ વાતાવરણ જો વરસાદનું, તો પણ આજે અમે dhroi ડેમ જઈએ છીએ જોવા માટે. અને તો આગળ જઈને બહુ બધું બતાવશું કે ધરોઈ ડેમના કેટલા દરવાજા ખોલ્યા છે.
ખુલી ગયા છે બરોબર.
અને હા, અને આ તો પોણી આવે એટલે તો વાત જ ના થાય, જબરદસ્ત પોણી આવે છે. તો મિત્રો, હવે અમે હાથી નીકળીએ છીએ હવે dhroi ડેમ. તો મારા વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી લેજો.
જય માતા.
હેલો ગાઈઝ, અમે હવે નીકળી ગયા છીએ હવે વડનગરથી. તો જો મિત્રો, તો જો મિત્રો, અમે હવે ધરોઈ ડેમમાં પહોંચવા આવ્યા છીએ. તો ટૂંક સમયમાં અમે dhroi ડેમ જોડે પહોંચી જવું. તો મિત્રો જોઈ લો આ નજારો ડુંગરના, જો ડુંગરા જો પોખરા. તો ગાઈઝ, અમે ધરોઈ પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે તમને ધરોઈ ડેમના કેટલા ગેટ ખુલ્યા એ તમને બતાવશું. તો મિત્રો જોવો છો ધરોઈનું લોકેશન જુઓ, જુઓ વસ્તી બહુ આવે છે ધરોઈમાં જોવા માટે. દૂર દૂરની વસ્તી અહીંયા જોવા માટે આવે છે ગાડીઓ લઈ લઈને. તો જો મિત્રો, કામ સારું છે. અહીંયા એક મોટો પુલ બને છે, રોડનું હાલ કામ પણ લીધું છે. તો જુઓ મિત્રો તમે પણ, હાલ વરસાદનું વાતાવરણ છે એટલે હાલ તો કામ બંધ રાખ્યું છે. તો જોયા મિત્રો. હા, તો મિત્રો અમે dhroi ડેમ આવી ગયા છીએ. હવે હવે આપણા ગેટ જોવા જઈએ છીએ ના ભાઈ.
હા, એ ગેટ તમને ગેટ બતાવી દે છે.
હેલો ગાઈઝ, તો અમે આજે ધરોઈ ડેમે પહોંચી ગયા છીએ. તો જુઓ મિત્રો, ધરોઈ ડેમના દરવાજા હવે ખુલી ગયા. જો ખાઈ,
અને જો મિત્રો આઠ ગેટ ખોલ્યા છે અને પાણી તો જુઓ કેટલી તાકાતથી જાય છે. જો આ નદી કેવી જાય છે, જુઓ પાણી જુઓ મિત્રો, આઠે આઠ ગેટ ખોલી દીધા છે ધરોઈ ડેમના.
હા હા, ધોધમાર પાણી આવે ને ભાઈ.
જુઓ મિત્રો, જુઓ આ પાણી પણ બતાવજો મિત્રોને, પાણી બતાવો.
ઓહો, હજી.
હા, બધા પાણી આવે છે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah.
તો તો ગાય જોવા મિત્રો, અહીંયા બધા જોવા માટે લોકો બહુ આવ્યા છે. જો મિત્રો, જુઓ, વસ્તી બહુ છે આજ તો ત્યાં.
વડનગર.
વડનગર કઈ ગયું તમારું?
આ આવડી આપણું રંગીલા સાઉન્ડમાં
આ બાજુમાં હા, રંગીલા સાઉન્ડ.
શિવમ સાઉન્ડ છે મારો.
હા, શિવન બધા ભયા તેમ ભયા શું વગાડે હાથ
આ બહુ જોવો કોમેડી. આ તો પડી જતો શાળામાં.
ભય પડી ગયો તો એવું છે?
હમ.
બરાબર. કેટલા મળી ભાઈ?
હું આઠમા.
બહુ સરસ સરસ, ભણવાનું ભયા. હમ
દાદા, ઉભા રહો, ફોટો.
હમ હા, જો મિત્રો, આ અમારે ઝરણો પડી છે ઉપરથી પાણી બહુ આ જબરજસ્ત. ના ના ભાઈ, જો હા, કોઈ નજારો છે જબરજસ્ત રોપીના મંદિરના પાછળ મિત્રો.
Lions roaring in the morning sun, searching for a longer day.
તો ભાઈ, આ રોપીના મંદિરના કેવી મજા આવી ગયો
હમ જબરજસ્ત દર્શન કર્યા અને અહીંથી આ નીચે સીડી પર ઉતરી અને આયા છીએ.
તાર કાં પેલું.
ગોગ મહારાજનું મંદિર છે.
મજામાં?
હા, મજા મજા.
હા, મજા મજા.
હા,
દયા સર, તમારો સપોર્ટ પ્રેમ તાર ડોમો કોમેડી
એવું એ તો ઓળખ્યા યાર, એટલા કમ્પ્લીટ.
વાઘમાં વિડીયો જોવો છો ને?
હા, હું યાર ફરજિયાત જોઉં ને.
હા, તમે ના, thank you thank you યાર, ધન્યવાદ.
Thank you, ધન્યવાદ.
પ્રેમ તમારી દયા પર સપોર્ટ. તમારા કાકો મળે છે મારા ફેન, બહુ વિડીયો જોઈએ મારા તારા, બહુ વિડીયો જોઈએ છે અમારા.
યાર,
કા તો મળે
કમ્પ્લીટ કમ્પ્લીટ જોઉં યાર તમારો વિડીયો તો હું ફરજિયાત જોઉં.
જોવો ને. હા હા, તાર મિત્રો
ઓમ જો પેલા.
ભાઈ એક ફોટો પાડી દે મારો.
જો મિત્રો, અમારા ડોમરાભાઈના ફ્રેન્ડો મળ્યા છે, તે એમના જોડે કંઈક વાતો કરશે ડોમરાભાઈ, બોલો.
ચાહકો મારા જવામ પુવાના ભાગ કહેવાય. બંકા બંકા હે ડોનગીરી દાદાગીરી અય્ય ના કરાય, હે ડોનગીરી દાદાગીરી અય્ય ના કરાય, હે મારા ભાઈઓ બેઠા હોય ત્યાં પાવર ના કરાય. હા, ડોન ડોન ના કોઈ ના કોઠી ના ભાઈ. તાર હું ખાસ ફેન છે મારા, રોજ વિડીયો જોઈએ છે અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ટનંગ.